હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
બજારમાં મળે તેવા જ વેજીટેબલ મોમોઝ, જે ઘરે એકદમ સરળ રીતે અને ખૂબ જ ટેસ્ટી અને બાળકોને પણ ખૂબ જ ભાવશે એવા સરસ આપણે બનાવીને તૈયાર કરીશું અને લસણ ડુંગળી વગર આપણે મોમોજ બનાવીશું અને સાથે એની ખૂબ જ ટેસ્ટી એવી સ્પાઇસી ચટણી બનાવીશું. તો જે રીતે બજારમાં આપણે ખાતા હોઈએ સેમ એવા જ આપણે આજે વેજીટેબલ મોમોજ અને સાથે ચટણી ઘરે બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો મેં અહીંયા એક મિક્સિંગ બોલ લીધો છે અને મિક્સિંગ બોલની અંદર આપણે બે કપ મેંદાનો લોટ નાખી દઈશું અને એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું છે અને પહેલાં આપણે એને સારી રીતે મિક્સ કરી દઈશું. તો જે રીતે બજારમાં મળે છે એ જ રીતે સેમ પ્રોસેસ આપણે ઘરે કરીશું અને એવા જ ઘરે પણ તૈયાર થશે બનીને. તો હવે આપણે મિક્સ થઈ જાય પછી થોડું થોડું પાણી નાખી અને એનો સોફ્ટ એવો આપણે લોટ બાંધી લેવાનો છે, બહુ હાર્ડ એવો નથી બાંધવાનો. તો પાણીની જરૂર પડે એ પ્રમાણે પાણી નાખી અને સોફ્ટ લોટ બાંધી લઈશું. મેંદાનો લોટ હજી રેસ્ટમાં જશે એટલે થોડો સોફ્ટ પણ આમ પણ થઈ જશે. તો આપણો લોટ છે એ ઓલમોસ્ટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું કે કેવો લોટ બાંધવાનો છે. તો આ રીતે લોટ બાંધવાનો છે અને માથે હવે આપણે થોડું તેલ નાખી દઈશું અને થોડો એવો મસળી અને મૂકી દેવાનો છે રેસ્ટ ઉપર દસ મિનિટ માટે ઢાંકીને. હવે મોમોઝનું જે સ્ટફિંગ હોય એની તૈયારી કરી લઈશું. તો ગેસ પર મેં પેન રાખી દીધી છે, ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખી છે. એક ચમચી જેટલું તેલ નાખી અને એક લીલા મરચાંની મેં કટકી નાખી છે. બાળકો ખાવાના હોય તો એ પ્રમાણે તમારે મરચું છે એ તીખાસવાળું કે મોરું લેવાનો તમારી ચોઈસ પ્રમાણે તમે લઈ શકો છો. મેં અહીંયા એક મરચાંની ઝીણી કટકી કરીને નાખી છે. અને મોમોઝની અંદર કોબીનો ભાગ સૌથી વધારે હોય છે, તો મેં અડધો કોબીનો દડો, અઢીસો ગ્રામ જેટલી કોબી છે જેને એકદમ ઝીણી સમારીને લીધી છે. મોમોઝની અંદર જે સ્ટફિંગ છે એકદમ ઝીણું હોય તો ખાવામાં ખૂબ જ સરસ એવું લાગે છે, એટલે બધા જ શાકભાજી તમે લ્યો તો ઝીણા જ લેવાના છે, એકદમ ઝીણું ઝીણું સમારીને લેવાનું. તો પહેલાં સારી રીતે અત્યારે મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને સારી રીતે સોતે કરી લઈશું. સાતળી લેવાની છે કોબીને અને ખાસ ધ્યાન રાખવાનું છે, કોબીને તેલની અંદર નાખી અને તરત મીઠું નથી નાખવાનું. પહેલાં એનું જે મોઇશ્ચર છે એ કાઢી નાખવાનું છે. તો પહેલાં તેલની અંદર સારી રીતે સાતળી લેવાના છે. તેલની જગ્યાએ તમે બટર પસંદ હોય તો તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી આપણે છે ગાજર નાખીશું. તો મેં અહીંયા એક ચોથાઈ કપ જેટલું ઝીણું સમારેલું ગાજર અને એક ચોથાઈ કપ જેટલું કેપ્સિકમ લીધું છે, એ નાખી દઈશું અને એને પણ કોબીની સાથે સરસ રીતે સાતળી લેવાનું છે. વધારે પડતા કૂક નથી કરવાના, આપણે શાકભાજી છે એ ક્રન્ચી જ રાખવાના છે, પરંતુ જે એની અંદર થોડું ઘણું મોઇશ્ચર છે ને એ કાઢી નાખીએ તો મોમોઝનો સ્વાદ છે એ ખૂબ જ સરસ એવો આવે છે અને બજાર જેવો જ લાગે છે આપણને મોમોઝ ખાવામાં. તો આ રીતે તમે પહેલાં સ્ટફિંગ તૈયાર કરી લેશો, કાચું પણ તમે વાપરી શકો છો, પરંતુ આ રીતે કરશો ને તો ટેસ્ટ થોડો વધારે સારો લાગે છે.
હવે અડધી ચમચી એટલે આપણે તીખાની ભૂકી અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી મિક્સ કરી ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દેવાની છે, નહીંતર મીઠું છે તરત પાણી છોડવા લાગશે. થોડી વાર માટે આપણે ચલાવી અને ગેસની ફ્લેમ બંધ કરી નીચે લઈ લઈશું. તમે પહેલાં બધા શાકભાજી સાતળી લેશો એટલે મીઠું છે નાખ્યા પછી પાણી છૂટશે નહીં. જો પાણી છૂટે તો તમને મોમોજ બનાવવામાં ફાવશે નહીં, કારણ કે સ્ટફિંગ સ્ટફિંગમાં પાણી ન હોવું જોઈએ. તો હવે આપણે એને સ્ટફિંગને એકદમ ઠંડુ થવા દઈશું. તો આ રીતે તમે પહેલાં તમે થોડું સાતળી લેશો તો ટેસ્ટ છે મોમોજનો ડબલ થઈ જાય છે. તો હવે આપણે સ્ટફિંગને એકદમ ઠંડુ થવા દેવાનું છે, ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈશું. તો હવે જ્યાં સુધી ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે લોટનું ચેક કરી લેવાનું છે. દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો આપણે બીજા બીજી બધી તૈયારી કરી લઈએ. ત્યાં સુધીમાં આપણું સ્ટફિંગ છે એકદમ ઠંડુ થઈ જશે અને લોટ પણ તમે જોઈ શકો છો એકદમ સરસ સ્મૂધ એવો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે આ રીતે મુઠ્ઠી વાળી અને લોટને સારી રીતે મસળી લેવાનો, જેથી કરીને મોમોજ છે ને એકદમ પાતળા અને ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થશે. તો મોમોજને આ પહેલાં આપણે લોટને સારી રીતે ટૂંપી લેવાનો છે અને ત્યાર પછી આપણે એના નાના નાના લુવા બનાવી લઈશું. જે રીતે આપણે ઘરમાં પૂરી બનાવતા હોય નાની, એ સાઈઝના આપણે લુવા બનાવી લઈશું. તો બધા જ લોટમાં હું અહીંયા લુવા બનાવીને રેડી કરી લઈશું. તો આપણે પૂરીની નાની સાઈઝમાં હું અત્યારે બધા જ લુવા બનાવી અને રેડી કરી લઉં છું. તો મોમો છે એમાં આપણે બજારમાં ખાતા હોઈએ છીએ એકદમ નાના પણ નહીં અને બહુ વધારે પડતા મોટા પણ નથી હોતા, અને બધા જેવા જ આપણે બનાવશું. કે રીતે બનાવવું બધું જ હું તમને કહીશ. તો અત્યારે મેં બધા જ બોલ્સ નાના નાના બનાવી લીધા છે અને સ્ટફિંગ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે પૂરીઓ બનાવી લઈશું. એટલે પૂરી નાની સાઈઝમાં આપણે જે વણીએ એવી પાતળી જ રાખવાની છે, બહુ જાડી પૂરી નહીં વણવાની. એકદમ પાતળી હોય તો મોમોઝ ખાવામાં સરસ લાગે છે. તો પાતળી પાતળી પૂરી આપણે નાની નાની બનાવીને તૈયાર કરી લઈશું. તો તમને હું સાઇઝ પણ બતાવું છું કે એકદમ પાતળી છે. તો આ રીતે આપણે બધી જ પૂરીને તૈયાર કરી લેવાની છે. અને શિયાળાની સિઝનમાં શાકભાજી ખૂબ સરસ મળે છે, તો કોબીનું કોબી એ સારી એવી બજારમાં આવે છે, તો આપણે કંઈક ને કંઈક નવું બનાવતા હોઈએ છીએ. તો મોમોઝ છે એ ખૂબ જ સરસ લાગે છે અને બાળકોનો તો ફેવરિટ હોય છે. તો બધી પૂરી અત્યારે આપણી બનાવીને તૈયાર થઈ ગઈ છે, સ્ટફિંગ પણ ઠંડુ થઈ ગયું છે. તો આપણે અહીંયા છેલ્લે હું અહીંયા જે ક્યુબ આપણે મળે છે ચીઝની, એ બે ક્યુબ આદુની છીણીમાં ગ્રેટ કરીને નાખું છું. ક્યુબ ચીઝ નાખવાથી આપણે જે મોમોઝનું સ્ટફિંગ છે એનો સ્વાદ ડબલ થઈ જશે. તો એકદમ ઠંડુ થઈ જાય સ્ટફિંગ ત્યાર પછી જ આપણે ચીઝને ગ્રેટ કરવાનું છે. તો અહીંયા આટલા સ્ટફિંગમાં બે ચીઝ ક્યુબની બે ક્યુબ છે તો એ ઇનસફિશિયન્ટ છે. તમને વધારે પસંદ હોય તો તમે વધારે પણ નાખી શકો છો. તો હવે આપણે બે ક્યુબ ગ્રેટ થઈ જાય ત્યાર પછી આપણે સારી રીતે સ્ટફિંગની અંદર ચીઝને મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને બધા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય અને મોમોજ ખાવામાં પણ સરસ લાગે. અને જ્યારે મોમોઝ સ્ટીમ થશે એટલે એના સાથે જ આ જે ચીઝ છે એ મેલ્ટ થઈ જશે સરસ એવું.
તો સારી રીતે આપણે હળવા હળવાથી એકદમ મસ્ત મિક્સ કરી દીધું છે. હવે આપણે સ્ટફિંગ છે એના મોમોઝ બનાવીશું. તો મોમોઝ આપણે બજારમાં જે રીતે મળે છે એ જ રીતે હું તમને શીખડાવીશ. તો પહેલાં આપણે પાટલી ઉપર આપણે એક નાની પૂરી લઈ લઈશું અને પાણીનો બોલ બાજુમાં જ લઈ લેવાનો. એની બધી જ સરફેસ ઉપર આપણે પાણી લગાવી દેવાનું છે. ત્યાર પછી સ્ટફિંગ લેવાનું છે. તો એક ચમચી હું અહીંયા મોટી સ્ટફિંગ લઉં છું. ત્યાર પછી હવે જે રીતે વાળવાનું છે એ તમને હું શીખડાવું છું કે જે બજારમાં મળે છે તો આ રીતે આપણે જે સાડીની પાટલી વાળતા હોય એ રીતે ચીપટા લઈ લેવાના છે અડધી પૂરીમાં, આખામાં નથી લેવાના. અડધી પૂરીમાં આ રીતે ચીપટા સરસ મજાના લેવાઈ જાય. ત્યાર પછી સામેનો ભાગ છે પહેલાં મિડલ ભાગ આપણે લગાવી દેવાનો આમ સાથે, પછી સાઈડના ભાવને ભાગને ચીપ ચીપકાવી દેવાનો છે. એટલે તમે જે રીતે બજારમાં મળે છે ને એ જ શેપ તમને થઈ જશે પાછળના ભાગથી અને આગળના ભાગથી. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયું છે આપણું મોમોઝ બજાર જેવું. તો હું હજી બીજી પણ તમને બનાવીને બતાવું છું જેથી કરીને તમને સરળતા રહે. તો એકદમ નજીકથી બતાવું છું કે પૂરીના સરફેસ ઉપર આપણે પાણી લગાવી દઈશું, વચ્ચેના ભાગમાં આપણે સ્ટફિંગ લગાવી દઈશું. તો સ્ટફિંગ વધારે ઓછું તમને જે પ્રમાણે ફાવે એ પ્રમાણે તમારે કરી લેવાનું. ત્યાર પછી આપણે આ રીતે પાટલી વાળીએ સાડીની એ જ રીતે આપણે સ્ટફિંગ અડધી પૂરીનું પાટલી વાળી દેવાની છે, ચીપટા લઈ લેવાના છે આ રીતે. અને પછી જે મિડલનો ભાગ છે એ પહેલાં ચીપકાવી દેવાનો છે, જેથી કરીને એનો શેપ છે સરસ રીતે તરત બનીને તૈયાર થઈ જશે. પછી બધા ભાગને આ રીતે ચીપકાવી દઈશું. તો હું બધા જ મોમોઝને આ રીતે રેડી કરી લઉં છું. તો બજારમાં તમે ખાતા હોય એટલે તમને ખ્યાલ જ હશે કે શેપ તમે જોશો તો એ રીતે જોશે અને સ્ટીમ થશે એટલે પરફેક્ટ બજાર જેવા જ દેખાશે. અને ચટણી પણ આપણે એવી જ બનાવીશું. તો અહીંયા બધા જ મોમોઝ છે મેં બનાવીને રેડી કરી લીધા છે. હવે આપણે એને સ્ટીમ કરવાના છે. તો ગેસ માથે મેં પહેલેથી જ પેન રાખી દીધું છે અને પાણી પણ નાખીને તૈયાર કરી લીધું છે. તો પછી હવે મેં એની ઉપર દૂધની જાળી જે રેગ્યુલર આપણે ઘરમાં વાપરતા હોય એ લીધી છે અને એની ઉપર હું ઓઇલથી ગ્રીસ કરી લઈશ, જેથી કરીને મોમો છે નીચે ચોટે નહીં. હવે જેટલા મોમોજ આવશે એટલા મોમોજ રાખી દઈશું અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખી છે મેં, લો ટુ મીડિયમ સાઇઝ. તો અત્યારે મેં પેનની અંદર જેટલા આવે એટલા રાખી દઈશું, બાકીના પછીથી સ્ટીમ કરીશું. કવર કરી અને દસથી બાર મિનિટ જેવો સમય આપણે એને સ્ટીમ કરવાનો છે, જેથી કરીને સરસ રીતે સ્ટીમ થઈ જાય. અને સ્ટીમ થઈ જશે એટલે મોમોજનો કલર ચેન્જ થઈ જશે, તમને ઉપરથી શાકભાજી પણ દેખાશે, એટલા સરસ સ્ટીમ થઈ જશે. તો કવર કરી દઈશું અને ફ્લેમને મીડિયમ રાખવી છે, હાઈ બહુ નથી રાખવાની. દસ મિનિટ જેવો બાર મિનિટ જેવો સમય થયો છે મારે અને તમે જોઈ શકો છો કે મોમોજ એકદમ પારદર્શક બની ગયા છે, અંદરથી વેજીટેબલ પણ થોડાક દેખાઈ રહ્યા છે. તો આપણા મોમોઝ છે એકદમ સરસ રીતે ચીપકા પણ નથી ને સરસ સ્ટીમ થઈ ગયા છે, બફાઈ ગયા છે. તો આપણે કાઢી લઈશું અને હવે બીજી આ રીતે જ હું બીજી બેચને પણ સ્ટીમ કરી લઈશ.
તો તમને હાથથી ન ફાવે, એકદમ ગરમ હોય તો તમે ટોંગનો ઉપયોગ પણ કરી શકો છો. તો ટોંગથી ફાવે તો તૂટે નહીં એ રીતે તમારે કાઢી લેવાના. તો આપણા મોમોઝ એક બેચ રેડી છે, બીજી બેચ પણ એ રીતે જ મૂકી દઉં છું અને એની સાથે હવે હું તરત તમને ચટણીની તૈયારી કરું છું કે મોમોઝ સાથે જે બજારમાં ચટણી આપવામાં આવે છે એ રીતે જ લઉં છું. તો અહીંયા મેં ત્રણ ટમેટાં કાપીને લીધા છે, બે તીખા મરચાંના બી કાઢી અને કટકા કરીને લીધા છે. તમને જો આ જગ્યાએ લસણ પસંદ હોય તો લસણની કળીઓનો તમે ઉપયોગ કરી શકો છો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને એક ચોથાઈ કપ જેટલું પાણી નાખી અને આપણે બાફી લેવાના છે. તો ટમેટાં સરસ રીતે બફાઈ જાય ત્યાર પછી આપણે હું તમને નજીકથી પણ બફાવ બતાવું છું કે એકદમ સરસ એવા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગ્રાઇન્ડર જારની અંદર નાખી દઈશું. બધા ટમેટાને આપણે ગ્રાઇન્ડર જારની અંદર નાખી અડધી ચમચી જેટલી તીખાની ભૂકી નાખીશું, એક ચમચી જેટલી ખાંડ નાખીશું, એક ચમચી જેટલી આદુની પેસ્ટ અને એક ચમચી જેટલો સોયા સોસ નાખીશું. તો આ રીતે તમે બનાવશો મોમોઝની ચટણી તો સેમ બજાર જેવો જ ટેસ્ટ આવશે અને કલર પણ એવો જ આવે છે. અને એક ચમચી જેટલો આપણે વિનેગર નાખી દઈશું અને આપણે બધી જ સરસ રીતે પેસ્ટ બનાવી લઈશું, એકદમ ફાઇન પેસ્ટ બનાવીશું. તો આપણી ચટણી છે એ બનીને રેડી થઈ ગઈ છે. મોમોઝની ચટણી બનાવવામાં બિલકુલ સમય નથી લાગતો અને ટેસ્ટમાં ખૂબ જ સરસ એવી બનીને તૈયાર થાય છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી ચટણી અને મોમોઝ બને. તો હું અહીંયા એક પ્લેટમાં સર્વ કરી દઉં છું ચટણી સાથે મોમોઝ. તો આ રીતે બજારમાં મળે છે એ જ રીતે સેમ ટુ સેમ પ્રોસેસ સાથે મેં બનાવ્યા છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. બહુ જ સરસ એવા બનીને તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ બતાવ જણાવજો કે તમને મારી મોમોઝ અને ચટણી કેવા લાગ્યા છે. તો લસણ ડુંગળી વગરના આપણે આજે વેજ મોમોઝ બનાવ્યા છે અને ચટણીમાં પણ આપણે લસણ ડુંગળી કોઈનો ઉપયોગ કર્યો નથી. હવે હું તમને તોડીને પણ બતાવું છું કે કેવું છે. તો તમે જોઈ શકો છો કે સ્ટફિંગ અંદરથી એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે, એકદમ મસ્ત એવો બનીને તૈયાર થયા છે. અને ચીઝ છે એટલે ટેસ્ટ તો ખૂબ જ સરસ એવો આવે. ચટણી પણ બજાર જેવી છે, ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો. સિમ્પલ, સરળ અને સેમ બજાર જેવા જ ઓછા ખર્ચમાં આપણે ઘરે બનાવીને તૈયાર કરીએ અને ઘરે બધા સાથે બેસીને એન્જોય કરી શકીએ એવા આપણા વેજીટેબલ મોમોઝ બનીને તૈયાર થઈ ગયા છે અને સાથે ખૂબ જ ટેસ્ટી એવી ચટણી.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.